જય દ્વારકાધીશ બધા મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. ને અત્યારે હું વાડી આવી ગયો હું ને આપણે માંડવી ઓરવી દીધી મિત્રો. જો ક્યારે બાંધી છે ને માંડવી વાવીને પાઈ દીધું છે અને આપણે પાછું જ્યાં હેઠામાં છે ને સુકાઈ ગયું એટલે પાવું છે પાછું. ને લાઇટ છે ને જોઈ લે પાછું, લાઇટ આવી કે નહીં આપણે જોઈ લે. લાઇટ નથી આવી હજી લાઇટ. એટલે લાઇટ આવે ને તો જે આપણા હેઠું દેખાય છે લાઈન મૂકેલી છે એ પાઈ દઈ ત્યાં છે ને સુકાઈ બહુ ગયું. આપણે જો અડધી સાઈડ છે ને આપણે વાયુની ઓલી બાજુનું વાવી દીધું છે, અગાઉ વાવ્યું, આ પછી વાવ્યું, એટલે જે આમાં છે ને ઓલા પોળા નથી દેખાતા, જે આમાં પોળા દેખે આપણે વાવ્યું નહીં. જો દેખાય મિત્રો તમને, આપણે છે ને આ વાવ્યું ને પછી એને એક દિવસ પછી છે ને આપણે ઓલી સાઈડનું વાવ્યું, એટલે આમાં થોડીક હજી એક બે દી પછી પોળા દેખાય. આમાં અટાણ પોળા દેખાવા માંડ્યા. એટલે લાઇટ આવે ને મિત્રો તો આપણે ફટાફટ મોટર ચાલુ કરી દે ને આ હે ને આ હેઠાને ક્યારું છે ને પાઈ દઈએ આપણે. મિત્રો લાઇટ આવીને અને આપણે હે ને હવે ઘડીક ઘેરે ચક્કર મારતા હોય ને પછી વળી વાડી ચક્કર મારશું, લાઇટ આવી કે નહીં. હાલો તો ઘરે ભાગી બીજું શું. મિત્રો ઉગી ગયો બીજો દિવસ અને આપણે એકદમ તૈયાર થઈ ગયા ને અત્યારે આપણે જવું ક્યાં ખબર, ધોરાજી જવું આપણે ફોર વ્હીલ લઈને. ચાલો બન્યા રહેજો વ્લોગમાં. મિત્રો આપણે ફોર વ્હીલ લઈને નીકળી ગયા હાઈ, ફોકસ થઈ ગયા. હાલો તો હવે ને બન્યા રહેજો તમે બ્લોગમાં. મિત્રો આપણે ભૂગી ગયા ઇમ્પિરિયલ સ્કૂલ ઓફ સાયન્સ ધોરાજી. કેમ બાકી મિત્રો જ આવી કંઈક સ્કૂલ છે, જ્યાં હોસ્ટેલ આરે આ હોસ્ટેલ છે, અહીંયા આવું કંઈક પાર્કિંગ બાર્કિંગ છે અને જ્યાં આ બીજી હોસ્ટેલ આવી ગઈ. આ એવો ઓલો સામે હે નિહેર, આ બીજી પણ હોસ્ટેલ છે ને એટલે વચમાં છે ને ગ્રાઉન્ડ છે મિત્રો. જો મિત્રો આવી કંઈક છે હોસ્ટેલ. ને અત્યારે મિત્રો આપણે છે ને અહીં જે એક આટા ફેરી કરી છે, બધું જોઈ છે કેવું છે નિહેરમાં. અમે જો હોસ્ટેલ અંદર આવી ગયા મિત્રો અત્યારે. જો જે અમે ચોથા માળી છે અત્યારે, દેખાય તમને બહુ નીચેનું નહીં દેખાય, જો કંઈ ઓલી ચારી બારી મારેલ છે એટલે આવા કંઈક જે રૂમ છે મિત્રો. મિત્રો અહીંયા આપણે છે ને સ્કૂલમાં એડમિશન લેવાનું હતું મિત્રનું, એ એડમિશન આપણે લઈ લીધું છે અને અત્યારે આપણે આવી ગયા છે હોસ્ટેલમાં. ફોકસ થઈ જાય, હોસ્ટેલમાં એનો રૂમ પણ રાખી દીધો છે અને ઘડીક પછી આપણે છે ને ભાગી મોટા કાલાવડ પાણી પી લેવું. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છે સિદ્ધસર ઉમિયા માતાજીના મંદિરે, જે ઉમિયામાં જો મિત્રો અહીંયા મંદિરે આવું કંઈક છે બધું બહુ મસ્ત છે ને અહીંયા છે મિત્રો ગાર્ડન ને બધું બહુ અસલ છે અહીંયા ઝાડવાને.
મિત્રો, જો અહીંયા અંદર પંખીડા છે, બહુ જાજા પંખીડા છે, બધે નામે નથી આવડતા એટલા જ પંખીડા છે. અમુક તો વિદેશના પંખીડા મિત્રો એમાં અંદર. હર હર મહાદેવ. મિત્રો, અહીંયા ગાર્ડન છે ને એક નંબર બહુ મસ્ત છે. જે અહીંયા ઝાડવા જો એકદમ કેમ હે મિત્રો, કટિંગ બટિંગ કરેલા. ધોરાજીથી આપણે આવી ગયા છે ભાણવડ અને ભાઈબંધનું એડમિશન લેવાનું તો લેવાઈ ગયું ને ભાણવડ એને મૂકી દીધો છે. અને આપણે હવે વિચાર છે ફોર વ્હીલ સર્વિસ કરાવવાનો, તો હાલો આપણે જે એમાં કંઈ ખાલું હોય ને, ટ્રાફિક ના આવે સર્વિસ કરાવવાનું, તો સર્વિસ કરાવી નાખી. હાલો તો હવે જાય. મિત્રો, આપણી ફોર વ્હીલ રાખી દીધી છે અહીંયા સર્વિસ કરાવવા. હાલો થોડીક વારમાં સ્ટાર્ટ થઈ જાય આપણે સર્વિસ કરવાનું. જો તમને દેખાય બોનેટમાં સાયકલા સરકી સરકીને બગાડ નાખી હવે. મિત્રો, એકદમ મસ્ત જો ધોવાઈ ગઈ છે ફોર વ્હીલ. હવે ઓલો કાબો મારી દે એટલે એકદમ કાચમાં લીટોડા ને એવું રહે નહીં. ને પછી એકદમ ફોર વ્હીલ હવે કમ્પ્લીટ થઈ જાય પછી ભાગી ઘેરે. હા, તો વાગી ગયા અત્યારે હાંજના. મિત્રો, ફોર વ્હીલની સર્વિસ થઈ ગઈ છે અને આપણે ભાણવડથી નીકળી ગયા અને ફાટક બંધ છે અત્યારે જો. હવે વેલેરી છે ને મિત્રો, ટ્રેન આવે ને ભાગી ઘર ભેગા, મોડું બહુ થઈ ગયું છે. ફાઇનલી ફાટક ખુલી ગયા છે અને હાલો આપણે હવે નીકળી ઘર બાજુ. મિત્રો, ઉગી ગયો બીજો દિવસ ને અત્યારે વાગ્યા છે બપોરના બાર ને અત્યારે હું આવ્યો વાડી. વાડી શું કરવા ખબર? આપણી જે ગાડી છે ને લીમડાની સહી મૂકવા આવ્યો હું અત્યારે. ને આ વ્લોગ આપણે અહીં જ પૂરો કરી નાખીએ. મિત્રો, જો તમને ગમ્યો હોય વિડીયો તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ હવે નેક્સ્ટ વ્લોગમાં.